મન વાંદરા છે. અહીં બેઠેલી સભાને ખાલી હું એટલું જ કહું કે આખા પ્રવચનમાં ખાલી અહીંયા તમે ધ્યાન નહીં આપતા. હે, તમારી નજર ક્યાં જશે? નક્કી મારા સાહેબે અંદર કંઈક રાખ્યું લાગે છે. નિષેધ બુલાવા હૈ ઓર ઇનકાર આમંત્રણ હૈ. તમે જેની ના પાડો એ જ કામ કરવાનું આ મનને સૂઝતું હોય છે. મન બહુ વિચિત્ર છે. પાંચ ઇન્દ્રિયને તો હજી તમે વશમાં રાખી શકશો. આંખે પાટા બાંધી દેશો એટલે ચક્ષુર ઇન્દ્રિય કંટ્રોલ, કાનની અંદર ભરાવી દો બે ડટ્ટા, શ્રોત્રેન્દ્રિય કંટ્રોલ, નાકને આમ દાબી દેશો ઘ્રાણેન્દ્રિય કંટ્રોલ, રસનેન્દ્રિય પચખાન લઈ લીધું ઉપવાસનું, ઓટોમેટિક રસનેન્દ્રિય કંટ્રોલ. પણ મન, મન આજે છઠનું પચખાન લીધું હોય, તમે ડ્રોઈંગ રૂમમાં હો અને કિચનમાં ચા બનતી હોય, હરેન્દ્રભાઈ ચાની સુગંધ આવે કે ના આવે? અને ઉપવાસમાં તો ખાસ આવે. હા, બપોરે અગિયાર વાગે સમજો કે ચા મૂકી હોય ને તરત કેમ અત્યારે ચા મૂકી, પણ તારે હું કામ, તારે પીવી નથી નહીં, તરત જ મન છે, જીભ નહીં જાય, મન જરૂર જશે. માટે આજે તમને એ વાત સમજાવી છે કે તમને ને મને જે મન મળ્યું છે બહુ જ બહુ જ કિંમતી મળ્યું છે, કે કેટલા પુણ્યના ઉદય થયા ત્યારે મળ્યું છે. હવે આ ભવમાં એ મનને કંટ્રોલમાં લેવાનું છે. યાદ રાખજો, શરીરથી જીવ જે કર્મ બાંધે છે એ કરતા કઈ ગુણા કર્મ શેનાથી બંધાય છે? તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપું. ઓલમોસ્ટ રોજના જે ચેમ્પિયન શ્રોતાઓ છે એમને ખબર છે, છતાં સભામાં ઘણા નવા છે, ઘણા નવા છે, એમને મારે સમજાવવું છે કે મન કેટલું ખતરનાક છે. દાઉદ કરતા પણ મન ખતરનાક છે, અરુણ ગૌલી અને અમર નાયક કરતા પણ મન ખતરનાક છે. એ બધા મારી મારીને એકવાર મારે છે, તમારું મન તમને અનંત વાર મારી નાખશે.